ભૂખે લાગી છે.
હવે હું જવું પડશે. પેલા તો બે ચો ગયા હા ને, તે ઠેકોણું જ નહીં એમનું તો. આવશે ઘણા પી પીને પડી રહ્યા છે. તો આયા તમે નહીં? હવે હવે દેખાયા હે. હું આવ્યો તો એ બાજુ, પણ તમે હતા નહીં, પછી હું નહીં આવ્યો.
સો ઘડી આવ્યા હતા.
નિહાળો તા.
ખાવાનું હોય
હવે બનાવ્યો ને ભજીયો બનાવ્યો તો આજ તો. હા, ભજીયો બનાવ્યો.
લેતો તો ખાવું.
એ રહ્યો પેલી બાજુ સાપડામાં જાઓ, ખાઈ આવો, ખાઈ આવો સાપડા.
સાપરામાં જવું.
પેલી બાજુ એ રહ્યો. અત્યારે જ બનાવ્યો એટલે હજુ તો કઈ ગરમ હશે બાપ.
ના
મરચો મેલ્યો થોડો,
ના ના, રે નહીં જવું હોય એટલે.
મરચો મેલ્યો હોય ને. અહીં તો શું લાવવાનું કઢાઈ હતા. આ બધું સાફ કરવાનું પાછા તમે આખો દાડો પી પીને પાછા ફરો એટલે એવું ને એવું થાય. અને આ પગે નહીં હારા ને. આ ઓહો ખોદો ખોદો કર્યો ઓમ એ તો પછી ગોમમાં કેવી વાતો કરે ઓમ નોમ તો.
પડે પેન એટલે
આ પી પીને ફરો એટલે પછી
શું કરું કહું? પડે પેન.
પણ હવે તો બંધ કરી દેવું પડે એમ કહું. બહુ ના સારું લાગે.
કરી દઈશ તો કાલે કરી દઈશ.
એ તો કાલે તો કાલ તો થાય જ ચો. હવે પેલી બાજુ ઊંઘો તા ખાટલામાં જો. આ તો ઊંઘવા રહ્યું મેં અહીં ગાડી ઊંઘવાનું હો.
તારે પેલ બાજુ મૂકો છો.
આજુ ખાવાનું નહીં?
ના, નહીં ખાવું. કાલે દારૂ બંધ.
એ તો કાલ તો થાય જ ચો, હવાર ચો થાય.
ના ના, ફાઇનલ કાલે દારૂ બંધ.
પણ હારું ઓમ આમ તો નહીં બંધ થાય. ભુવાને ફોન કરવો પડશે કોક. હારું ભુવાન પેલાને કહેતા હતા એને જ બોલાવવો પડશે.
કાલે દારૂ બંધ એટલે બંધ.
એ તો કાલ તો થાય જ ચો, તો કાલ થતી નહીં એટલે લોચા હે ને. હલો, જય માતાજી બુવાજી, શું કરો હો?
બોલો. જય માતાજી. આ એક જગ્યાએ બાટ આપવા આવ્યો.
બાધા લોજા એ કોમ પડી તું થોડું તમારું.
હા, બોલો, શું કામ પડ્યું?
અમારે પેલો નેના ભાઈ હે ને દારૂ પી પી કરે હે, તે બંધ કરાવો તો તે બાધા લેવી હતી.
એવું એમ?
આવો તો સારું આ બાજુ.
વાંધો નહીં, તે તો મારતો જવું.
અરે આ પડે પડે, અરે પડે બધા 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 હા, તે એ વાત ના કરી મેં તમને.
કોણ પડ્યું? હા હા.
એ અત્યારે પીને જ અત્યારે જ આવ્યો હે ભાઈ, એટલે.
હા, તો ઓટો મારતો જ.
હા, તે આવો ને.
હા હા, હારું, અત્યારે એકલું રાતે જવાય નહીં ને. અરે એકલા કોક ભરતજી હોય તો ઘેર એમને લેતો જવાય. તો દઈ જો ઘેર હશે કે નહીં દઈ જો?
એ ખાવ ખેલે હેડ, બુવા આવો હેડ. હે, કાલથી બંધ થઈ જવાનું દારૂ બારૂ બધું જો થઈ જાવ હેડ.
નહીં ખાવું. નહીં ખાવું, નહીં ખાવું.
હે હે, અરે અસલ ગોટા બનાવ્યા ગરમ, આ તો પેલું મેકી રાખ્યો મરચો મરચો.
નહીં ખાવ.
હેડ હે હે, આ કઈ થાય બુવા આવા ખાટલા બાટલા હમા કરી નાખીએ.
નહીં ખાવું.
હે જલ્દી.
ભરતજીને હારું થોડું થોડું ધૂન હતી એમને પછી લેતો જો, મારે સપોર્ટ રહે ને. એવા દઈ જો ઘેર હક નહીં.
બસ.
તો ચા બનાવવું પડે. ચા પીધા પછી ખેતરમાંથી ડેટો ભાઈને તરત આવ્યો હો. હવે લાવો, થાક્યો થોડો, ચા બનાવીને પીવું, મને એવું થાય. ચા તો બનાવવા દો. સારું સારું ના.
અરે ભરતભાઈ, શું કરો હો?
ઓ ઓ ઓ, અરે અરે, આવો આવો બાપુ, આવો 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 આવો.
અરે મારે બૂટ પહેરેલા અંદર નહીં આવું.
અરે કશું વાંધો નહીં, આવો આવો. અરે શું કામ પડ્યું બોલો.
અરે આવો ને, એક કોમ પડ્યું હોય. અલે એક જગ્યાએ બાધા જવાનું હોય.
હા હા હા.
શું થયું પગે?
અરે પગે પગે આ ગાડી મારે હારું નતો.
ઓહો, તે આપણે એક જગ્યાએ બાધા જવાનું.
બધા જવાનું.
હેડો ને.
કઈ જગ્યા જવું
એટલે પેલા પકાભાઈ નો ફોન આવ્યો હતો ને એટલે.
એવું ને?
હા, ચો જો હે બાજુ ચો જો હો.
અરે પણ થોડું કામ કર્યો ને, બધા ચા બા પી લઈએ, ચા પીને જઈએ શાંતિ.
અરે ચા નહીં પીવા રે ભાઈ, એવું ચા ના, એ ચા નહીં પીવાનો, તમે હેડો ને.
અરે આ ચામાં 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 અવચકન થશે.
અરે આ તમારે તો ઘરે જવું હોય યાર.
જબરો વાગે તારો તો નવું મકાન બનાવીને પેલું બધું, પણ ચા તો જુઓ ને યાર, રસોડું સ્પેશિયલ જુઓ ના.
એ તો હા જો, હા હેડો હેડો, આપણે મોડું થાય.
ચા નહીં બનાવી?
અરે ચા નહીં આવું હું.
અરે ચા આવશે કે થશે.
અરે આવું સકાનો વાંધો નહીં થાય.
અરે હું સાચું કહું, મળી જાઉં.
અરે નહીં થાય, હેડો ને તમે પેલા.
અરે હું તો ભાઈ પ્રોગ્રામ શું બનાવતો એમ તો કહો, તો શું કરવાનું?
એટલે હોય તો એમનો ભાઈ દારૂ પીયો તો એવું બાધા જવાનું.
તો ચનોકડી બનોકડી લઈ લો,
બધું જે હોય તમારે લઈ લો સામગ્રી.
બોટલ બોટલ ચનોકડી બનોકડી બધું.
હા એ બધું જોશે.
પણ આપણે ઓછું ફાવે. હા, ખાલી આ હાવણી હાવણી ફેરવું પછી તો આપણું ના થાય.
અરે વાંધો નહીં, હું નહીં પાવરફુલ ના. અરે નહીં થાય, હાવેલી ફેરવા કે પેસા ફેરવા, હાવેલી ફેરવા પેસા ફેરવા, પણ તમે લઈ લો જે તમારે લેવું.
ખાલી હાવણી ફેરવું, હાવણી ફેરવું ખાલી ભાઈ. હા, તો નેચર નેચર આપણું વાગશે, નેચર થોડા લંબુ તમે જો એક થોડું આ ગંગા જળે બધું બીજું આપવાનું.
તમારે સાપરો બંગલો બહુ મોટો હોય ને આવો,
જો સામે ગંગા જળ, આ મારા બધું અંદર બધું એવું.
તમે બધું ભેગું કરીને જ રાખવા હોય એમ.
હા, બધું ઓકે હોય.
હેડો હેડો જલ્દી, પેલો બાધા જવાનું.
અરે એ પણ જવું.
અરે આ બાજુ જ જવાનું હતા.
અરે આ બાજુ ચાલો, પછી સારું શોર્ટ રસ્તો આપો. આ આપો. હા હા હા, અરે હા, બસ બંધ કરી દો, બસ.
હેડો ને બરી, હેડો હેડો હેડો. આ બાજુ
અરે ઓય ઓય, વાત કહું મેં, એક કામ કરે, એમાં કૂતરું કરશે. હું સાચું કહું, ભલે ભાઈ, તારે ડાકો કૂતરો બે રહ્યો અમારે, કૂતરો કઈ ડકાર્યો તોડી નાખે એવો
હું આવ્યો ને કાર્યો. અરે કાર્યો કશું નહીં ફેરવાનું, તમે હેડો પૂરો.
અરે કારો મારો ભાઈ મોણો પૂરા તમે
હવે તો દારૂ પીને પેલો નાટક કરે હેડો ને.
અરે અરે પણ આપા થોડો ઉકળી ગયો જબર.
શું કહ્યું છે?
ચા ઉકળી ગયો, પીને જઈએ.
અરે ચા તાને નહીં પીવા રે આવ્યો.
અરે હું સાચું કહું, અરે ઉકળ્યો ઉકળ્યો પીવા.
પેલા આખા જિંદગીનો ચા મેં લઈ જાય હવે તમે આઈકન ચા પીવાની.
અરે ચા પી ઉકળી ઉકળી ગયો. ઓ કારુબા, ચા પી લે થોડો ખરો.
અરે ચા આપણે તોકન મોટા પાયે બધી વ્યવસ્થા થઈ ગયેલી હશે.
અરે આ હું સાચું કહું બાપા, મોણો યાર મારું.
આપણે હું જવું તે થઈ જાય.
ચા પીવા દો થોડો, ચા પીવા દો. અરે ચા પીવા દો થોડો, હું સાચું કહું યાર.
અરે નહીં નહીં, ચા પીવા રહેવું આપણે.
હા, નહીં પીવો?
એકન બહુ વ્યવસ્થા હોય છે.
લે
હેડો ને જલ્દી હેડો. હાય,
જોજો, ધીમે ધીમે.
અરે ના પાડું,
અરે જોજો, પાડો ના મારા હારું.
ના પાડું. અરે
અહીં બોલ દો, કશું વાંધો નહીં. અહીં બોલ દો, અહીં બોલ દો, કશું વાંધો. મેકો મેકો મેકો, ઉપર ગોઠવજો પાછા થોડું.
અરે કમ્પ્લીટ જ છે.
બરાબર દેશી બિહાર છે ને, આપણું ના પડી જાય.
હા
પપ પપ બંધ કરો, પપ બંધ કરો પેલા, પછી ચાલુ કરો.
હા,
પપ મારો.
લોક કરી નાખું.
હા, કરો કરો.
થઈ ગયું કમ્પ્લીટ.
હવે કેટલું ગોઠવવાનું છે તો અંદર પછી કહેજો.
એવું તમે એવું લે ટેન્શન લો, હું નહીં બેઠો.
હા ના, તમારે પાવરફુલ, હું થોડો ડીમ હું.
એવું તમારા હાલ લોચાવાળો કેસ છે, તમારે શું આવે એ ખબર પડશે નહીં હજુ લગી.
હવે મને તો ગમે તે આવે, વાંધો નહીં.
એવું
હા હા, અરે તમે જોવા એમ પાવરફુલ કરવું. હવે આપણે કોમ જ કરવું ને, હેડો થઈ જશે ને કોમ.
કોમ થઈ જશે
બસ આપણે શું કરવું કહો.
એમનું, આપણે કોમ થઈ જાય એટલે ભલે આપણે તો આવક ના આવે, આપણે ખાલી કોમ કરે મત
અને હું તમે શું કહું, મારી વાત તો આપણે કામ કરવાનું કે હવે તમારા પાટ પર બેસવાનું, પછી હું બેઠે.
ના
તમે યાર મારામાં નાખજો થોડાક, આપણે દુઃખ મટાવી અમારો ફાયદો ને.
આપણે આવક ના આવે એનો વાંધો ના આવે.
હા, ગલી લઈને આવ્યા તમે શું શોર્ટકટ રસ્તો?
એટલે આ તો શોર્ટકટ રસ્તો, આ તો અહીંથી જલ્દી જવાય તો ખબર ના પડે.
અરે શું કરો?
બાપા રે, હાય,
શું થયું લ્યા? એટલે શું થયું? હા, બધા શું થયું? અરે નતું કહ્યું તમારે જે નતું કહ્યું કે ચા પી લેવાનું કહ્યું તો
એટલે એક ઝટકા મશીન લગાવેલું, કરંટ આવે. એટલે ચા તેલ વાળો છે પણ એક કરંટ આવે યાર.
ચાનો અવસગન થયા. ચા પીવાનું તમે કહ્યું તું તો ચા પી લઈએ.
અરે આવું સકન એવું કશું ના હોય યાર.
તો કે ના, ઊંઘો ઉકળે ચા. તો કે નહીં કે જો કરંટ આવો, કરંટ ફૂલ આવો રે, કરંટ આવો રે મારા બેટો.
બાપા રે, જબરો કરંટ આવે.
હા, કરંટ લાગ્યો તો મને વાગડી અડાર આવું કહ્યું હતું કે ચા પી લે, ચા પી જઈએ.
ઓગરી અડાર જો બરાબર.
તો કે ના, કે ચા નહીં પીવો, કે ચાના અવસર થયા. પછી તમારે યાદ રાખવાનું.
એટલે એવું કશું ના હોય, એવું સકન યાર.
શું કરશું ને આપણે બુઆ નહીં કરવા નહીં જવું. એક કામ કરીએ, પાછા નહીં જઈએ.
હા ચમ
હું સાચું કહું ભાઈ, આ ભગવાનનો પહેલો ઈશારો, પેલા વહેલા પાછા નહીં જઈએ.
એટલે એવું કશું ના હોય,
એટલે કશું નહીં, આ જો આ લગભગ ખતરનાક છે, એટલે પાછા વળી જઈએ. મારું કઈ મોનો, અરે ભાઈ મોનો મારું.
કશું ના હોય એવું. મન ઉભો કર.
વધારે બહુ કર્યું હોણો તો. શું ખાવો, શું ખાવો તમે?
હા કશું નહીં, ચોખ્ખાજીનો શીરો ખાવું.
ટોમેટા ખાવાનું ચાલુ કર્યું વધારે એવું લાગે ચેરો તો ચેરો ખાવો
ના ટોમેટો નહીં ખાતો, ચેરો નહીં ખાતો, ચોખ્ખાજીનો શીરો ખાઉં.
તેમાં બધા ગયો. જોજો જોજો, અડધા હવે એક કામ કરીએ, ભુવા પણ કરવા જવું ઘરે પાછા નહીં જઈએ.
નહીં
એટલે મારું કઈ મોનો જે તને જોજો જોજો.
નેચા નમીન જઈએ, નેચા નમીન જઈએ.
એક વાર પણ મને એક વાર હમતા ના પાવો. ચાલે માટે મારા હારું. હા,
તૂટી જાય
ચાલો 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 ચાલો.
બાપા, જબરો કરંટ લાગ્યો.
એટલે જો મારું કઈ મોનો બાપા, ગરીબનું મોનો ભૂવા પાણી કરવાની જવું. હે
ના જવું તો પડશે, પેલા દારૂ પીવો હ.
માતાએ દોડે નહીં આપો, મેં જોયું હતું, ભલે સામે ફેરવું, પણ અમારે માતાએ મારું આધુર આધુર હોય.
નહીં હા હેડો હતો હારો હતો ને માતા એ તો હતો ને
માતા ના પાડે હેલો ને. એટલે આ ભાઈ પાછા ભરો તો કે જોનકાર માણસ બધા બેઠા, આપણે પૂછીએ તો મને નહીં આવડતું, તમને નહીં આવડતું, પાછા નાખી જગ્યાએ મારું મોણો.
એટલે એ તો જોયું જશે.
એટલે મારો જોઈ જશે નહીં તો માર ખાઈને આવું પડશે પાછું. હેલો પાછો.
ના માર ખવાય યાર, થોડા માર ખાતા હશે.
અરે હું સાચું કહું, એટલે લેડો હું પાછું લે લે, અરે ના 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 ના, હેડો.
અરે તો ગમે તે કોક લેબડો પેપડો કરી નાખે છે. ના આપણે જવું જ છે.
અરે લેડો લેડો, અરે લેડો, અરે લેડો પાછા.
ના હેડો જવું જ છે. એ હેડો હા હેડો ને શું કહો
અરે ભાઈ એક વાત કહું, તમારા માતાજી મેં જોયું ને એ દોડ નહીં આપે.
તે માતાજી તો હતો ને હેડો ને સારું કરશે.
અરે હું સાચું કહું, મણી જાઓ મણી જાઓ, સાચું વાર બાપા માતા હાજર હાજર દોડ નહીં આપે.
આપણે તો હાચા ભૂવા હતે. હા હેડો હતો ને હેડો.
હા લેડો હેડો.
જો હા ને વાતો પ્રમાણે એવા પૈસા એ તો બાવળી પૈસા હા એ તો ના આવે.
હા શું કહો, મારે કરંટ આવ્યો પાછો.
પૈસા હાલશે ને તો તમારે અડધા હાલે,
હા કેટલા
10 હાલશે તો 5 હાલે પાકા.
પદ પાકા? અરે ભાઈ માર ખાવાનું, માર તો માર કાઢ્યું કઈ લેશી પદ તમારા, પદ મારા, ફાઇનલ નક્કી લેવા તા
એટલે બે ભાગમાં ખાઈ લઈશ. હવ હવ ફાઈનલ ફાઈનલ. હેડો
લેવા તા. અલે જોજો કરંટ લાગે લાગે જોજો હો ને, આગળ આજે કરંટ પાછો
આઈ ગયો આઈ ગયો, આવું ઘર આઈ ગયું. આગળ લાગ્યો ને એટલે ઉભા રહો.
જોજો.
જોજો વાયર બાયર ના હોય.
હા હા નહીં
ના ના આ તો પેલી એવી હોય દોયડી હોય, કોઈ ગોદડી લબડાયેલી પેલે નેચું પોડું કરો.
હા જોજો તા. હા બરોબર, મેં તો કરો તા. હા લે, હા હા જાઓ.
આગળ તો ચોટતા ચોટતા આયા પણ અહીં ના હોય. સારું હેડો જલ્દી હેડો
એ અરે હે બુઓજી આવતા છે, હું ના કે હો.
હેડો. આવી ગયો આવી ગયો
ઉભા.
આવી ગયું.
ઓ આવો આવો, એ આવો.
હા રામ રામ.
બે બે એ રમ બે મારી.
બેટા. આવા જો જો
હા યાર, બહુ પી કરે હાલો.
હા પી પી કરે
હોવે દારૂ.
ઓ મારું હારું મેં આયા તો છો
ઓ બે બે તમે બે ના ભાઈ,
કેવું કેવું કાઢો કેવું
ખાટું દહીં મેં આયા.
આ બાજુ બે બે.
બે બે.
ભરતભાઈ તમે બે હાટો મેં આયા.
લાવું પાણી પાણી લાવું, લાવું પાણી પાણી લાવું.
ના ના
ના પોણી
પીવો ને થોડું.
કોણ તો લઈને આયા.
પોણી તમે લઈને જ કોઈને ઘણું પીતા નહીં
હા
હા અને
ફોન.
ના હોય, થેલી
હું પીવું નહીં ચાલશે.
ના આ રીતે આ તો
મંગાતા લઈને ફરો.
જોઈ લો. હા
ઓ હારા બધા
પોણી લઈને જ આવ્યા હોય આ જો. હા
ગેસ ગેસ કંપનીની બોટલ ભાઈ,
ખાય.
કેવું છે
હા,
જેવી તેવી ના ભાઈ
તા તો બાધા લઈ જતા એમ.
ઓ બાધાર બાજુ તમારો ફોન આવેલા, મેં તૈયારીમાં બાજુ વર્ષે.
બાધા જતા
આ ભોજી આવ્યા ઘેર.
લા હોય જોવાની પાસે બૈરા મારા ખાવ
હોય હોય
એ અત્યારે નહીં, ભોન નહીં એટલે ભોન નહીં.
નહીં બોલવું ને પકાજી આ ચાલો જોવાનું
ફોન હોય તો અમને પછી લાગી. અરે મારો હારે તો
આ તો બહુ પીવે બહુ પીવો.
હમ જો
બૈરા મારા પણ આવો
એ તો પણ બોન નહીં લાગે, બોન નહીં.
બે બે નહીં પણ બે
ફોન નહીં પણ યાર આવું થોડું મારે
હવે તમારે જ બાધા હાલવાની ને, શું હતો?
બે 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 બીશે ના, હા બીશે બીશે બે.
પણ જોરદાર લાગે છે ભરતભાઈ.
હા,
આવો મારનારો વધારે લાગે
કશું લાગે કરે એવું
હવે તો જો
આવડે બાધા આલી એટલે ઠંડુ હોય.
ઠંડ ઠંડ લેવા તો બે પછી ગોઠવવું
ચાલુ કરી યાર.
બે લેવા તમે તો પછી. હા આ બે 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 અગરબત્તી બધું દીવો બીવો અગરબત્તી લાવો.
અડતો નહીં. બે બેસી બેસી બેસી
ચાલશે ચાલશે ને?
ચાલશે.
મારા મારા પછી
મારા તમે લાયા નહીં
મારા હારે તો જોવું પડશે મારી હારી મારા પછી તમે આ તો એટલે ચાણા ખડા પણ તમે પછી મને કઈ દીના આગળ પાછું લેબુ નહીં મળે.
લો તમે લો. લે આવો મારા હે લે સમજાવો ને યાર પકાભાઈ
એના બોન નહીં હોય, ઓઢીને હોય જતા હતો.
સમજાવો યાર. આ રીતે ભુવાન મારે ના ચાલે.
હોય પેલા પેલા બાધા હાલવા એમના કરે બોન મને નહીં એમ.
લેબુ નહીં, લેબુ નહીં, એ તારા લેબુ નહીં, મારા નહીં, કશું નહીં.
લેવું નહીં લાયા.
બધું આ
અલ્યા તમને શરમ આવે?
શું થયું બુઆજી?
તમે કહું ચા પીને આવો તો કહી દઉં ભાઈ.
શું થયું?
કશું નહીં.
કશું નહીં, કશું કશું નહીં. તમે અમારી રીતે બતાવી કશું કશું નહીં, કશું નહીં, કશું નહીં, બરાબર.
ના ના, કોઈ શું પાટ પાટ રાખવાનો?
તારા કશું નહીં. બેહો, હા બેહો,
એ સીધો પડી રહ્યા ને.
હવે તો રાખું ને.
હા બેહો,
લ્યો,
હા બેહો.
એ આવો અલે લાટો મારે લે પણ આવો યાર પકાભાઈ
અરે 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 હા બેહો, હા બેહો.
તમે બહુ થઈને લોટો કાઢો સારું લાગે.
હા પકાઈ પકાઈ દો ના બરાબર
લોચો નહીં પણ આવો લાફો મારો છે.
એ તો વાંધો નહીં, તો તમે ખાલી બેહો એટલે આવી થઈ જાય.
કપે ગોળી ભાઈ. હા જાઓ.
તો એ બે જાય ને તો બે જાય આ બાજુ, આ બાજુ બે જાય,
બેહો.
એ ઉઠા હેડો.
આ બાજુ બે જાય. તો એટલે પોજી બાજુ એમ ના હોય તો ઊંઘી રહેવા દો, કે હે ને
એ એ શું કરો?
વધારે કરશે.
તમે બધા કરો.
એ તો ગોઠવીશું જેમ ગોઠવાના પણ આનો હારો ઊભો થાય એવો લાગતો જ નહીં.
એક અગરબત્તી કોક લાવવું પડશે.
હવે અગરબત્તી લાવો ને એકાદી. લે આવો મારે હે લે મારો ભુવાનો, મારો ભુવાનો ભુવાન મારવા શીશી પી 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 તો જો થઈ જાય હાલત.
અરે પણ તમને શું કહું, આજના છોકરા જો આજના જુવાન કેવું કરે? આપણે શું કરવું?
અમનું કશું નહીં, આખી જિંદગી બરબાદ થઈ ગઈ.
પણ આપણે શું કરવું હવે કહો? આપણે કંઈક તો કંઈ કરવા બાધાર પાડે તો કંઈક કરવું પડશે ને.
હા જો આ તો મને કોક કરવું જ પડશે.
હા
ઓલી આવો મારો લે લાફા લે.
શું કરવું કહો? બરોબર.
આવો તોફાન કરો.
હા
આપણને તો ખબર કે આવો દારૂ પીને કરે બરોબર.
હા બરોબર.
પેલાને ખબર ખાલી આમ તો દારૂ પીધે જ પેલાને તો ખબર.
હા
તો આપણો આને ભૂત ભૂત ઝંડ બંધ વચ્ચે ઘાલ એટલે આપણા વાળા પેપડા વાળો ઉપર ના પડે એટલે વચ્ચે ના ઘરે ને.
હવે લે
એ એ ઉઠ બેટા.
એ અલે અલે આ
ઊંઘવા દે.
તું નાના દીકરો ઊભો થવાનો એથી ખોરામ પડ્યો હતી.
એક કામ કરો, આપણું આને તો વ્યવસ્થિત ઉઘાડી દઈએ તો આપણે બાધા બાધા આપણે બધા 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 બધા
તાર ભેગો ગાડી.
એટલે જબરો કોણ
બધા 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 બધા.
ચમ મારા હમું થતું?
હું એટલે
આજે તો મારી નાખું.
અરે ઓય
તારી તાકાત હા ભુવાન મારવાની.
તા ઓય
આવ આજકાલનો પાછો આપણે મારવાનું કે લે.
દારૂ પીધો, કશું કરજી નહીં, એવું થઈ ગયું.
એ તો વાંધો, આપણે લેબડો બેબડો કોઈક વચ્ચે ગાલ દઈએ. હેડો, એક કામ કરો,
હા, બધા બધા.
લેબડો ને બેબડો શું વાતો કરું લે?
તને ના ખબર પડે તો પડી રહ્યા ને સોન મોની. ઓય, તમે આજ ચાલો,
હા.
હા હા, જા મને
ઊંચો કરો, ઊંચો કરો. પડે.
શું થયું?
આ તો ભૂઈ પડ્યો તો એટલે ઉપર મેલે.
હા, એનો બોન નહીં હતા, ફૂલ પી ગયો. અરે અગરબત્તી નહીં કરતી યાર, અને આ ઘરને તારું મારેલું.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
તમે હારું જબરું બાટલો હંગાત રાખો.
એટલે હોવાને હારું જલારામ તારું માર્યું.
હા, તો આપણે જોઈએ, અમારે તૈયારી કરવી પડે. તો બધું તોફાન કરે તો ભૂત શું કરવાનું? તો આપણે
ભૂત નહીં યાર, એ ફૂલ થઈ ગયું.
એક વાત કહું, તમે મારી વાત સાંભળો.
હા બોલો.
આ ભાઈ ના હે ને, ઓય લાતો ના મારે લે. કાબરા કાબરો ભૂત વળી ગયેલો લેબડા વાળો ચાલીને રહ્યા, બરોબર.
કપડા
આ તો કહું, તમે નહીં જોયો હોય, તમે તો આજકાલની ઉંમર.
એ
કાબરા બેટા બે રે.
નહીં લે, કાપડો પીને આવ.
કાબરો
આ તો પીધા પછી આમ જ.
એ નહીં, આ તો પણ યાર દારૂ આપણે વાત છો ને કે દારૂ બંધ કરાવવાની વાત છે.
બધું થઈ જશે, વાત વાંધો નહીં.
હા, એ તો પેલો કાબરો હો ને, કાબરો ભૂત ખરો ને,
હા, તે વર્જ્યું હોય તો દારૂ બંધ કરો તો આપણે તો વધુ નહીં, દારૂ બંધ થતો હોય.
એવું પીવડાય પીવડાય કરો હોય.
તો કાબરો પીવડાવો, દારૂ બનાવે,
હા તે પણ કરો, આપણે દારૂ બંધ થાય એવું કરો.
જો માર વાત સાંભળો. આ હા દારૂ એ માટે નહીં પીતો, પેલો કાબરો પીવડાવે, બરોબર.
પીવડાવો,
હમ.
તો આપણે પેલો કાબરા કાઢવાનો વચ્ચે.
હા તો પણ ગમે તે કરો, પણ આપણે તો દારૂ બંધ કરો એમ કહો.
કાબરા કાઢવાનો, કાબરા ભૂતને કાઢવાનો.
હા હા, તમે કાબરો કાઢો કે ભૂત કાઢો કે જે કાઢો
તે પાવ હો ને 15 ફૂટ લેબડા વાળો, 15 ફૂટનો લેબડો હો ને, એ નીચે રે.
એ તમે જે કરો એ પણ એને કાઢો ગમે તે કરીને, તો આપણે દારૂ બંધ થવું જોઈએ.
હા કાબરા
એને કાઢી લો, જમવા કાઢી મૂકો, જમવા ગંગા શું થોડો શાંતિ જમવા જમી લઈએ એ કરવું.
બેટા, લે આ ઢોરાય નહીં, નહીં ઢોરાય ને બરાબર.
લો, ના ના ડોરાય તો ચોખ્ખું કમ્પ્લીટ. થોડું થોડું બધા નહીં, સામાન્ય ખાય.
હા હા, મને ખબર હ.
બરોબર
50 વર્ષથી ભૂવા પાણી કરું.
બરોબર. અરે બસ, આ તો બહુ કિંમતી હોય યાર. તમે આ તો પીવડાવવાનું વાત, પીવડાવવાનું વાત કરે, સોરી તો.
હા હા, લો ચાલો, ગંગા જલ.
હા બોલા
કાબડું
પણ એ બધું ભૂત જ નહીં યાર, એ
જો આવી જાવ પાવરમાં.
ના ભૂત યાર,
દારૂ
એટલે તમારે ના ખાવા જો.
વહરાત પડો લે.
એ લ્યો.
એટલે નહીં વાર હાથ પડે તું જો
કાબરો ભૂત
હા પણ કાઢવાનું કરો ને તો પણ કાઢો, ભૂત કાઢવાનું કરો.
ગંગ એ તો ઓય બેટા ખાઈ જા
પણ એ તો વધો ને ઊંઘવા દો, એને ઊંઘવા દો.
બેટા.
ખાશે હમણાં, તમે જશો એટલે ખાશે.
કાવડા
ભૂખ નહીં લાગી દે.
હા તમે વધુ ને દર્શન કરાવો, દર્શન કરાવો,
દર્શન કરાવો.
એવું
દર્શન કરાવો.
ચલો સાલ લઈને આ.
હવ ચાલ તો લાયા તો
અરે શું ખાવું?
સારું બધું હંગાત ના હંગાત લાવો. એ બરાબર બોજી આવે એવું ના કરાય.
ના હમણાં દૂસો લાયા સાલ તો અચ્છા કોઈ પણ લાયા તમે આવડું મોટું ઉડાડો કોણ ખજૂરો ના આવે જૂની ઊંઘી રાખેલી છે
ના કોણ કરજો તું
કોણ ખજૂરો હોય ના તોડી નાખે ના.
બેટા ખાવા નહીં જવું?
મને ભૂખ નહીં લાગી, જાણે કે મેરા લાફો
એ મહેમાન એવું ના કહેવાય બોજી.
મન
ઓનરનું આના મોટાનું વેટ નહીં હો ને.
અરે એને ફોન નહીં યાર હતા.
એટલે ભોન નહીં પણ અને યાર હપુચી ખબર નહીં પડતી. જો હજુ
નહીં પડતી.
અરે એને ફોન નહીં તમે
પણ ભોન નહીં તો જો મારા હે ચંપુ પર
એ
ના એ જેવો તો કોણ ભાઈ?
કાવડા હા ને તને જો ખબર નહીં એવો મંત્ર મારે ને
એટલે મારો ગુના લ્યો લે, કાબરો કાબરો ના એક થાપ ઊંધો પડી દે.
કે જો
ભોજી એવું ના કહેવાય.
હા
હા વાંધો નહીં, તમે એ તો તમે કાઢો ને તો ભૂવો, તમે તો કંટ્રોલ તમે કરવાનું, કંટ્રોલ તમારા હાથમાં હોય.
બોલો
ભૂતો તમે હંગાત નહીં ફરતા હોય,
ભૂતો આ ઠેરે ભૂતો હતો આ વધારે આ વધારે આ ઠેરે ભરી નાખીએ.
રેગડી ગાતા આવડે હે ને આ બધો અંદર ભરી નાખીએ. રેગડી ગાતા આવડે હે ને
ના ના
એ આપણને ના ફાવો. એ તમે બે તો નીકળ્યા હવે.
એક કામ કરીએ ને, ખાલી દર્શન કરાવો ને, નહીં કરવી આપણે. આ જો ના ના રેગડી શું કરવી, ખાલી એમ નમ
રેગડી વગર ના દર્શન થાય ને. એ બેટા રેગડી ગાતા આવડે હે?
રેગડી બગડી ના આવડે.
એ
અરે એ યાર અત્યારે ફોનમાં નહીં તા.
દારૂ પીધો લે, મારે દારૂ પીધો.
હા
દારૂ નહીં પીવાનું લે. એ આ કરવાની હોય
મને તો દારૂ પીતા આવડે.
જો હા ને
હા
એ બંધ કરાવો તો તમને બોલાયા હતા, તમે મને કે કે કરા. આ યાર તમે હે ને બે હરખા
તમે ગમે હોય
તમને ખબર
ભેગા થયા. તમે એક કામ
5
નહીં
કરજો, તમે બેસજો.
વાગે ને પગ મારા દુખે,
તમે શું કહો ભાઈ, મને હાવણી ફેરવી નથી આવડે.
એમના હાવી ફેરવતા આવડે.
આવડે ફેરવી લો ખાલી ભાઈ.
તમે યાર હે ને
ચાલુ કરો ભાઈ મતલબ
આ એવા ખાલી બગડો વાળા હોય બીજું કશું નહીં કરતા.
મોડું થાય તો
આપણે અહીં દારૂ બંધ કરાવવા
હા
માથું
તારું માથું દુખશે, તારા પગે દુખશે અમને.
બોલાયા હતા, આ ભાઈ લવરી કર કર કરે.
આ ભાઈ બંધો લતે લગાડ્યો
હા
હા એ બધું બંધ કરાવવાનું, એ બધું બંધ કરાવવાનું.
રે,
આ ભાઈબંધો એ લટકે લગાડે.
મજરો દારૂડો મેં
ખબર હે?
હેલો
કેસે. દારૂ લાવો લે,
રેગડી કોણ થોડી થોડી આવડતી હોય
નહીં આવે
કશું નહીં આપણે
બેટા? રેગડી ગાતા આવડશે?
નહીં આવે. એ ત્યારે કઈ ભણ નહીં ક્યાં રેકડી તમે કવડાવો.
મજરો દારૂડો મેં કેસે.
આઈ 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 કોણ આઈ ગયો?
આ તમને
આઈ આઈ જી આઈ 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 આઈ
ઓ
એવું જોઈએ ને તાર.
આઈ. બોલો બોલો, જે કેવું કહો.
આપણે દારૂ બંધ કરવા બોલાયા.
તારો થઈ જશે બંધ.
હા
દારૂ બંધ થઈ જશે.
દારૂ બંધ થઈ જશે.
થઈ જાય તો સૌથી સારું, બંધ કરવાનું જ છે એટલે.
અત્યારે તમારે એનો વ્યવહાર કરવો પડશે પકાજી.
હા, તો એ તો કરીએ જ ને તાર.
હા, 5,000 એક રોકડો મૂકવો પડશે તમારે.
આવું પણ પેલું પેલું કે હોત બંધ થાય, બાધા આલો તમે
એ તો વિધિ કરવા ના જોઈએ, વિધિ કરવા જોઈએ થોડાક.
પેલા બંધ તો થાય.
ત્યારે વિધિ કરવા પૈસા આપણે ના જોઈએ પેલા.
ઘણાના બાપ દાદાની દુકાનો બંધ થઈ ગઈ, આનો દારૂ બંધ નહીં થાય.
હા, જો બરોબર વ્યવહાર કરશે તમે માતાનો.
હા, પેલા કહે તો ખબર પડે ને, કયા વગર કેમનું ખબર પડે?
અરે બધું થઈ જાય, તમારે ચિંતા નહીં કરવાની.
દારૂ બંધ હજુ તો કોઈ કહ્યું જ નહીં એમને, તો આપણે કહીએ જ એમનું.
એને કાવડો વળગેલો.
હા, બરોબર.
એટલે 5,000 એક તો મને તો હું દારૂ બંધ થયા.
લ્યો, એ તો એમ કે
તું બેટા બે હે કાવડા
કોના 5,000 મોકલો?
એક મંત્ર મારે ને અહીંથી ઘરની બહાર ફેંકે, બરોબર? બે હેરે સન્માની
સારું કરજો મારે.
એ આવો ત્યાંનો ઠેર ઠેર કરે ધારો.
લ્યો ભાઈ, પછી લાગો
હમ એક ધારો ઠેર ઠેર કરે.
અલે એવું ના કરાય, ભૂવો હ, શાંતિ રાખ, ભૂઈ રે. હમણાં દારૂ બંધ કરવા આવ્યા આવો.
પકાજી, તમે એક કામ કરો ને, જાઓ તો કંકુ લેવા તો મારે ના
અરે પણ સાપરામાં હોય તો લેતો આવું હેરો, કયું જડતું નહીં એક તો સાપરા.
બોલો ઘેર બોલો પૈસા છીએ માલિક દારૂ પીધેલો એના મોટી વાળી ઘેર નહીં જઈએ.
ઘેર ચમ કોણ બરાબર ચમ
દારૂ પીધેલો.
ઊભો રે હમણાં રોઈ તમારી જપ નહીં વળતો, બોલતો નહીં એટલે પાહો
અરે એની વાત ના કરશો, એની વાત નહીં કરતો. યા ભાઈ એમની તમને
પડ્યો રે ના જો પડ્યો રે.
ભૂત વળજો કે આમ બુઆ બુઆ કશું નહીં, તમે ખોટા ખોટા આય ઘડી.
હા ભાઈ જાઓ ઘેર લગ્ન વાળી નીકળી જઈએ, નકર બડો પાઈ નાખીએ. ભૂતવાર ગયેલો હો, કશું ધૂણવું નહીં ગાડી.
આ બુઆ તો મારો હું મારો હું
અરે
જપ નહીં વળતો, જપ નહીં વળતો તું.
કશું બોલ્યા માર્યો લે વરજુ નહીં ને
તને આ તો બે પકાભાઈ લીધે ના તને તો પતાઈ દઉં.
યાર શું મોડ્યું લે તમે?
નહીં મને વરજુ લે.
કંઈક બખાડા કરો લે.
કશું નહીં લે. અલે આવ
ભગવાન
અરે કોણ આવ્યું?
આવો મારા મને બે અમે એકે બુઓ નહીં, કશી
અરે કોણ આવ્યું?
શું કરવા લે?
ખબર નહીં પડતી બુઓ પણ.
બધું શું કરવા કે બખાડા કરવા બધા?
બે હુઈ રે તું આમ હુઈ રે.
ભગવાન
હા,
કોણ આવ્યું?
શું કરવા?
બુઆ નહીં, ખાલી ખાલી તું
એ કોણ આવ્યું? કોણ આવ્યું? તીકોજી આવ્યા, તીકોજી આવ્યા હતા.
તમે ઓળખો અમને?
ઓળખું વાર ખબર ના કોણ આવ્યો
અમને હે ને પી પી નાના નાટક કરે ખોટો ખોટો
એવું?
અરે ભાઈ, પણ તમે આ શું મોડ્યું?
અને વળગણ હા પાહુ.
હા,
તમે આ શું મોડ્યું આ બધું? ચાલુ હું તો ચાલુ વાપરો.
અરે ભાઈ, આજે બાધા પાયા ભોજી હવે તો. આ
પણ
તમે અમને
કોણ?
ભાઈ જો કંકુ લેવા ગયો ને એટલે અમને
ઓળખો?
તીકોજી હે, તીકો
તમે જોઈ ગયો એટલે હું આવ્યો, હું વાપરો.
તમને આ ચમ પસોજી કે
આ તો પસોજી તો એ બી જાય છે ગદગા.
ત્યાં હું ચાલુ વાપરો ભાઈ, આ ભાઈને તો કશું કરતું નહીં, એટલે દારૂ પીને બવાલ કરે કાયમ ખોટી ખોટી કરવા.
હા હા, હા ભાઈ બી
હું કહું
ચીકાજી તમે હે ને
સાચી વાત.
ઊભા થો ને તો તમારા બૈરા તોડી નાખી ગૌડો.
આવો મને મારા છે
હા, તે તો કશું કરતું નહીં.
ત્યાં હું તો નડ્યો લે લાફો મારે કોઈને
આમ
મેડમ મારી.
આ તો બધા દિલ્હીના ટ્રક ભેગા થયા લ્યા, એક આ પછલો હ અને આ નટલો હ, એટલે તમે ભાગો અહીં.
જુઠ્ઠું જુઠ્ઠું નામ દઉં. એટલે અમનું મગજ ફરી ગયું હે ને.
ત્યાં
કરી ગયો ઘરે એ ગત એ ગત એ ગત ગત હવે બે કાકો બધું જો.
આ નટલો ને પસલો, નટલો ને પસલો.
લે ભાઈ, એને કશું વર્જ્યું નહીં.
ને તમને ના ખબર પડે યાર.
તમે મગજમારી કરી યાર.
કંકુ નહીં જડતી યાર, કંકુ. અરે આ તમે ઉઠે પા.
અરે આ હું જેવું જેવું ચાનું વાપરું, પણ આ લોકો ચાના બબાલ કરે કે ભાઈ આ ભૂવો કે આ ભૂવો જ બન્યા કંકુ લેવા હતા, પણ ભાઈ કશું વર્જ્યું નહીં.
શું થયું? હું કંકુ લેવા ગયો હતો.
અરે ભોજી પાકા હ.
અરે એ તો ચો એના દારૂ પીને આવ્યો પણ
દારૂ પીને આવ્યો, મને એવું દારૂ
અરે અરે
આ તે ઝંડ વચ્યો આવા તો.
તો બૈરા તોડી નાખ્યો મને હમણાં.
અરે અમારે જોયામાં આવ્યું આ બાપુ ભોજી, અમારે જોયામાં આવ્યું પછલું બધું.
કાબરો જન કાબરો બૂટ વરજો લેબડા વાળો.
લેબડા શું કહેવાય?
એટલે ભાઈ આ પછલો તો અમથો કે હા, અને આ નટલો અમથો.
હા, શું કહું?
તમે બે સમજી પેલા ચંપલ પહેરવાય નહીં રહો હમણાં.
આ નટલો પસલો હકું ને એમ કહો મને.
આ પી ગયા હંગાત. આપણો તો ભરત ભાઈ, તમારો કાળુભા.
આ લાગે હે ને 40 રૂપિયાની લાયા છે ને તો બે 20 20 ની મારી ગયા.
એવી બીમારી યાર.
20 ની અમને પીધી.
તું ચેનો મને મારતો તો છે.
હા, ઓય
હું તો દારૂ પીયો, તમે મને કહો.
કોણ ક્યાં દાળ નહીં પીતા?
હે
બે જણા અમે બધા દેખાઈએ, અમે બે જણા
મામા થઈ રહ્યો. મામા થઈ રહ્યો.
હવે ઊભો થઈને
60 વર્ષથી અમે.
અરે ભાઈ નહીં પીતા.
જાય.
તમે ભુવાપણું કરી મતલબ ખસ્યું હોય તમારું.
કશું નહીં.
હા, ઊભો થાય.
આ આ મામા મેં કે આપણા મામા થઈ ગયા.
તું પડી રહેલા કે ઊંચી કરીને બહાર નાખે એમને એક મંત્ર મારે તો
ઓય ઓય, લેડો હેડો હેડો
એ તું મંત્ર મને ઊભો થવા દે.
આવું નહીં.
કોમ કરો, આ બધું જૂઠું જૂઠું હાલ ગાલ્યા લાગે.
આ બધા જુઠ્ઠા જુઠ્ઠા ઘરમાં
લેડો હેડો.
તમે આ પેલું લાવો, પેલું લાકડી લાવો હારી, હા દંડો લાવો હારો, દંડો લાવો.
હાલ કે છે બૈરો તો આવું લે ના લે, આ મંત્ર નહીં જાઓ ગમે લે.
જાઓ બે ને
હેડો હેડો હેડો
લાવો.
હેડો હેડો. આ બીજે તો શરીર તો
ખોટી ખોટી તમે જાજી ગયા ખબર પડી.
સારું, હું આવી ગયો, નકર તમારા ભૂકા કાઢી નાખે.
હેડો હેડો હેડો. અરે બાજુ નાખે છે,
હા,
હા તો હાર થયું તમે આવી
હેડો
તો
ગયા. હવે હું કંકુ લેવા ગયો એમાં લોચા પડી ગયા બધા.
તમે કંકુ લેવા જવાનું ઘરમાં હાલ ઘાલ લે તમારે.
ના વાત સાચી છે. હવે હે ને હવે પુવા પુવા નહીં કરવા.
તો આવા ને આવા ના બોલાવીએ કદી.
હા.
હેડો. બાપા બહુ મારે.
અરે તને નાના તો કહેતો હાલ પાછો ઠેકામાં ઠેકા તોડી નાખ્યા બધા, આ બધું તોડી નાખ્યું બધું.
મારી કેડો ભાઈ નાસી.
તાર નાના તો કહેતો કે ચા પીને જઈએ, ચા આવશે થાય બધું કહેતો તને, કેમ આવું કરો?
વાત સાચી, ચા ના શકન થયા.
ચા ચા ગમે તે મોણ કે ને કે ભાઈ પી લેવાનું, પી તો 5 મિનિટ બેસી રહેવાનું. આ વખતે ઠેકા તો ઠેકા નહીં મગતો. આગળ હેડો.
થાક બહુ લાગ્યો.
થાક લાગે બધું આ તોડી નાખ્યું બધું.
આ તો હવારો ઊભું નહીં થવાય.
મારા હારું મને એક ગાય વગાડી હતું થોડું થોડું, તમે વધારે ભાવ વધારી જાઓ.
ઓહો,
આલે ચાલુ કરો તા.
કરવું જ પડશે.
લેવા ચાલુ કરો. ચલાવી લો, ચલાવી લો.
ચલાય લો, હેડો ને.
બે જો વાહ વાહ તો ધીમે ધીમે વાહ વાહ. કેલા પીરા તમે?
હા, જબરું.
હે
બાપા રે, બહુ અરે હાય હાય હાય.
ચાલો ચાલો. યાર ભાઈ
હા.
તમે બેઠા.